આ પ્રકારનો પુસ્તક મેળો કરી રહ્યું છે. આ વર્ષે અમદાવાદ નેશનલ બુક ફેરને અમે અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલમાં તબદીલ કર્યો છે. શિક્ષણ વિભાગ, ભારત સરકારની સંસ્થા એનબીટી નેશનલ બુક ટ્રસ્ટ, એની સાથે રહીને અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલનું આયોજન આ વખતે કરવામાં આવ્યું હતું. ત્રીસ તારીખે માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે એનો પ્રારંભ થયો. આજે આઠમી તારીખ, આજે છેલ્લો દિવસ છે. લગભગ પાંચ લાખથી વધુ મુલાકાતીઓએ આની મુલાકાત લીધી છે. રિવરફ્રન્ટના સરસ સુરમ્ય સ્થાન ઉપર આનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રણસો ને ચાલીસથી વધુ પુસ્તક પ્રકાશકોના સ્ટોલ આની અંદર હતા અને આ ઉપરાંત કલિનરી સેક્શન, ઇન્ટરનેશનલ સેક્શન, આ પ્રકારના બાળ સાહિત્ય, ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ, આ પ્રકારના ઘણા બધા આયામો આ વખતે જોડવામાં આવ્યા છે અને આ પ્રકારે ખૂબ સફળ આયોજન અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલનું થઈ રહ્યું છે.
અ, તમે અમદાવાદની જનતાને આ બુક ફેસ્ટિવલ છે એ બાબતે શું કહેવા માંગશો, શું શીખ આપવા માંગશો કે આજે આપણે જોઈ રહ્યા છે કે નબીરાઓ દ્વારા ઠેર ઠેર એક્સિડન્ટો કરવામાં આવે છે અને દારૂ પીને આપણે સવારના ઠેલા ઉપર નીકળી રહ્યા છે, એની જગ્યાએ બુક ફેર વિશે શું કહેશો? શું કહેશો?
હંમેશા કોઈ પણ એક્શન જે છે વિચારથી આવતું હોય છે અને વિચાર જે છે એ પુસ્તકમાંથી આવતો હોય છે. જો તમે સારા પુસ્તકોનું, સારા સાહિત્યનું વાંચન કરશો તો હંમેશા તમારો વિચાર પણ સારો આવશે અને એ પ્રકારે તમારી કૃતિ, તમારું એક્ટ પણ સારું જ થશે. તો આજની જનરેશન જે છે એને પણ હું આ પ્રસંગે કહેવા માગું છું કે સારું સાહિત્ય આપણે વાંચીએ, વંચાવીએ અને એને આપણે આચરણમાં મૂકીએ.
Thank you.